વડોદરામાં સ્થાનિક કલાકારો સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યું હોવાની વાત સપાટી પર આવવા પામી છે. હોલ બુકિંગમાં બિન સમાન વર્તન કરવાના આક્ષેપો કલાકારો દ્વારા કરવામાં આવ્યા છે. કલાનગરી તરીકે ઓળખાતા વડોદરામાં સ્થાનિક કલાકારો સાથે અન્યાય થતો હોવાનો ગંભીર આક્ષેપ થયો છે. માહિતી મુજબ, શહેરમાં આયોજિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો માટે હોલ ભાડે આપવા મામલે બહારના કલાકારોને તુરંત મંજૂરી મળી જાય છે, જ્યારે સ્થાનિક કલાકારોએ કરેલા બુકિંગ આઈધર રદ કરવામાં આવે છે કે સ્પષ્ટ કારણ વિના નકારી દેવામાં આવે છે. તાજેતરમાં જ સ્થાનિક કલાકારોના એક જૂથના બુકિંગ રદ કરીને અન્ય ગિર્સને હોલ આપવામાં આવ્યો હતો. આ ઘટનાની નારાજગી કલાકારોમાં જોવા મળી છે અને પાલિકામાં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને રજૂઆત કરવામાં આવી હતી અને ન્યાય માંગવામાં આવ્યો છે. કલાકારોની માંગ છે કે સ્થાનિક પ્રતિભાને યોગ્ય મહત્વ મળવું જોઈએ અને બુકિંગ પ્રણાલી પારદર્શક હોવી જોઈએ, જેથી કોઈ પ્રકારે ભેદભાવ ન થાય.
અમે અધિકારીશ્રીને મળવા આવ્યા હતા કે મારું નાટક સાચું સુખ સાથે રહેવામાં 13મી એપ્રિલે ભજવવાનું હતું સયાજીરાવ નગર ગૃહમાં. એને માટે મને 21મી માર્ચે એમ કહેવામાં આવેલું કે તમે હોલ બદલો અથવા રિફંડ લઈ લો. હોલ બદલવો હોય તો પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલમાં તમારું બુકિંગ કરી શકાશે, ખાલી છે. અને મારી તૈયારી થઈ ચૂકી હોવાને કારણે રિહર્સલ શરૂ થઈ ગયા હતા, 25% ટિકિટ પણ મારી વેચાઈ ગઈ હોવાને કારણે મારાથી કેન્સલ કરવાનું શક્ય નહોતું. પણ આ રિસ્ક લીધું, એમાં ટિકિટ ઉપર સ્ટીકર ચોંટાડવા પડ્યા. સયાજીરાવ નગર ગૃહની જગ્યાએ પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલ એમ રાતોરાત સ્ટીકર ચોંટાડ્યા. બધાને માનનીય મહેમાનોને બાળ નાટક સંપુટના વિમોચન માટે 4 સ્કૂલના ડાયરેક્ટરને બોલાવેલા હતા અને મને 1 લાખ રૂપિયાનું આશરે નુકસાન ગયું છે. એ કોણ ભરપાઈ કરશે? કારણ કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલમાં સગાવાલાઓને નાટક જોવા આવવામાં તકલીફ પડી છે. બપોરનો શો હતો, તડકો કેટલો પડે છે. સયાજીરાવ નગર ગૃહમાં એ આસાન બને છે, શહેરની મધ્યમાં છે અને એને કારણે મારા કલાકારો પણ બહુ હેરાન થયા. વહેલા આવવું પડે, 1 કલાક ઓછામાં ઓછું ઘરેથી વહેલા, એટલે તૈયાર સરસ ફ્રેશ અભિનય કરવાની જે તક હતી એ પણ ગુમાવી. એટલે પરફોર્મન્સમાં અસર થઈ, માનસિક અસર થઈ, આર્થિક અસર થઈ. આ બધી નુકસાની કોણ ભોગવશે? અને સ્થાનિક કલાકારોને તમે જો આવી રીતે ન્યાય નહીં આપો અને પ્રોત્સાહન નહીં આપો તો બાળનાટ્ય પ્રવૃત્તિ કોણ કરશે? ઘણા લોકો એવું કહે છે કે અમે નાટકની પ્રવૃત્તિ તમે કેમ કરતા નથી? તો કરે છે એને તમે પ્રોત્સાહન કેમ નથી આપતા? એ પ્રશ્ન તમને પોતાને પૂછો. એ મારો મુદ્દો છે.
ત્યારે કોને મળ્યા તમે અને શું રજૂઆત?
અમે સાહેબ ચેરમેન સાહેબને મળ્યા, સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે એમને મળ્યા અને એમણે એમ કહ્યું કે 13મી તારીખે અમારાથી એસી રિપેર થઈ શકે એમ ન હોવાને કારણે અમે તમને નથી આપ્યું અને અમે તડામાર તૈયારી કરીને એસી રિપેરિંગ કામ 98 ટન અને 135 ટનના જે છે એની લગતી વાતમાં એમણે એમ કહ્યું કે 20મી એપ્રિલે અમે એસી કરી શકીએ એમ છીએ એટલે, અને બીજું પંખા અને કુલરની ઓર્ગેનાઇઝરે પોતે જવાબદારી પણ લીધી છે. આવો વિકલ્પ મને નહોતો આપ્યો કે તમે પંખા અને એર કુલર કે એવું કંઈક લગાડો તો તમારો શો તમે 13મી એપ્રિલે સયાજીરાવમાં કરી શકશો. પણ એમનો જવાબ એવો હતો કે અમારું હજી રિપેરિંગ થયું નહોતું અને થઈ શકે એમ નહોતું. 20મી એપ્રિલે થઈ શકે એમ છે, 27મીએ થઈ શકે એમ છે. આ જવાબ છે એમનો. હું માનું છું કે ભવિષ્યમાં બીજાને કોઈને પ્રશ્નો ઊભા ન થાય એટલું તો આ લોકોએ સાંત્વન આપવું જોઈએ.
તમે વિચાર કરો કે વડોદરા શહેર આ સર સયાજીરાવ ગાયકવાડ મહારાજનું શહેર સંસ્કારી નગરી સાથે સાથે કલાનગરી તરીકે ઓળખાય છે, પણ ક્યાંક ને ક્યાંક સ્થાનિક કલાકારો સાથે અન્યાય થઈ રહ્યો છે. જે લઈને આજે શિવસેના દ્વારા આજે અમે એમને મળવા આવ્યા હતા અને સાંત્વના પણ એ લોકોએ આપી છે. પણ હકીકત એ છે કે તમને સ્થાનિક કલાકારો સાથે આ રીતનું વર્તન કેમ તમે કરી રહ્યા છો? તમે જ્યારે એમને હોલ આપ્યો ત્યારે તમને નહોતી ખબર કે ભાઈ આપણે રિનોવેશનમાં નાખ્યો છે કે એ કર્યો? તમે સડનલી એમને કેન્સલ કરાવી દીધો અને હવે 20 તારીખે એક 20 સારા એવા કલાકારનો શો છે 20 તારીખે, તો ત્યારે તમારી બધી તૈયારી થઈ ગઈ છે. એટલે સ્થાનિક કલાકારોને તકલીફ કરવાની, વેઠવાનું બધું, એને ખોટ વેઠવાની, પણ બહારના લોકો આવે તો એમને વીઆઈપી ટ્રીટમેન્ટ આપવાની, આ શિવસેના પણ સહન નહીં કરે. જેના લીધે આજે અમે